ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય વિભાગ સીમાં કયા કયા મુદ્દાનું ધ્યાન રાખવું, કઈ રીતે લખવો, અહીંયા આવો બતાવો. સૌથી પહેલા હેડિંગ આપી દેવું અને એને પર સિમ્પલ ચોરસ બોક્સની ડિઝાઇન દોરી દેવી. ચિત્ર આધારિત પ્રશ્નો હોય, ત્રણ પ્રશ્નો હોય તો ત્રણે ત્રણના લાઇનમાં સીધા જવાબ લખી દેવાના, મુખ્ય શબ્દો ઉપર અંડરલાઇન કરી દેવાની. ત્યારબાદ કોઈ ટૂંકનોંધ હોય તો એની અંદર સાતથી આઠ મુદ્દામાં એને લખવાનો પ્રયત્ન કરો. કોઈ પ્રકાર પૂછેલા હોય તો આને અલગથી આવી રીતે થોડી ક્રિએટિવિટી કરી અને સારું દેખાય એવો પ્રયત્ન કરો. મુખ્ય શબ્દ હોય તો એના પર ચોરસ બોક્સ દોરી દેવું. એક પ્રકાર, બીજો પ્રકાર, ત્રીજો પ્રકાર, ચોથો પ્રકાર, આવા ચારે ચાર પ્રકાર છે, અંડરલાઇન કરી દો. ટૂંક નોંધો છે તેમાં ક્ષેત્રફળ છે, તાપમાન છે, વરસાદ છે, એવા મુખ્ય મુખ્ય શબ્દ પર અંડરલાઇન કરી દો. પછી છે જમીન ધોવાણ અટકાવવાના ઉપાય, તો એમાં પાંચ ઉપાય આવે છે, તો આ રીતે ચારે પાંચે પાંચને લાઇનમાં લખવાનો પ્રયત્ન કરો. આવી રીતે ક્રિએટિવિટી કરી અને સારું દેખાવાનો પ્રયત્ન કરો.